આ ગલપણ બલપણ કેટલો છે, શું હશે? કાલનું તો જોઈ ગયો, હજુ આવ્યું જ નહીં છે. તમ આજ ખબર પડે તમનું હ એમ એમ કહો તમનું હ શી ખબર? હા, અલ્યા ગલકો કાલ બહુ દેખાતો હતો, આ તો હારો ઓછો તમ દેખાય. આજ તમ ભાઈ ઓછો હ, કંઈક કંઈક કપાઈ ગયો હ, કંઈક કંઈક દેખાય હ. નો અમે ગલકું હ ખરું, પણ આ કંઈક મારા બેટું ચોક બીજો કોઈક તો ના લોચા તો નહીં મારે કોઈક તોડી જ નહીં જતું. હે, કોઈ તોડી જ નહીં જતું? મારે બેટું જોવું તો પડશે કોઈ. હા હા, આવા જ હોય એવું લાગે ખરું, પણ મારે બધું આપણે કહેવાય ખરું કોકને જોયા વગર કોકને એમ કે તું એ તોડે એવું તો કહેવાય જ નહીં. ના ના, જોઈએ તો ખરા, હેડો આગળ જોઈએ તો ખરા, ખબર પડે પાછળ. ના વેલાન વેલા મારે બેટું તોડે હ, વેલાન બેટા તોડે હ બધું એમ કહો, વેલાન વેલા તોડે હ. આવા તો કઈક અવરું કરે એવું લાગે છે હો.
આ મારા હારા આટાના વાદળો મારા હારા બહુ વિચિત્ર થઈ ગયો હો કે મારા હારા કૂદે કૂદ મોડે, બહુ એમને ચરબી ચડી.
ના ના, અવરું કરે એવું લાગે છે ખરા. હમ હમ, વાદળો જ થાય ને. તમારે તો વાદળો જ થાય ને, અમારે તો વાદળા નહીં, અમારે તો વાદળા ને વાદળીએ લોહી પીવાય, ગલકાય પતી જાય.
મારા હારી દૂધી જેવી થઈ જો જોઈએ. અત્યારે તો દૂધી થાય તો લોકોને લાયો આવે, પણ કરો શું, મરચો લાગે મરચો.
હા, હવે લાયો. ના ના ના, તો તમને મરચા લાગે, અમાર શું ભાઈ કાકા પેલે ટોમેટો લાગતો હશે? અમાર અમાર
અમારા જેવું થાય તો કરો, નકર જોયા રે કરો.
ના ના ના, જોયા કરો એટલે જોયા કરે કોને કે હા ભાઈ? ના ના, કોને કે હા? બીજાને શું કહેવાનું હશે? પોતે વિચારતા હોય તો કોકના ગલકો ઓછો થાય એની ખબર પડતી.
શું કરો અંદર તો લાય લાય કરે થાય, પણ કરો શું કે કોને
આમાં શાને લાયો બર, અમાર શાને લાયો બર, અમાર શાને લાયો બર એમ કહો. અમે પડનાર ના પાડી દઈએ પાટિયા, અમે ગુજરાતના અમે સે બંકા.
કે સિંહ તો સિંહ કહેવાય, એના ઘરે હોકર બંધાય ના.
હોકર બંધાય ને, હોકર બંધાય ને એવું અમને કે છે? ના ના, અમન કે છે? ના ના, તમે તમારે ઘેર છે ને હોકરો બોધવા આયા? ના બોધવા કદી આ છે? ના, અમન શું કહેવાનું છે?
અલે તાણ અલે આ તમારા જેવા તો કેટલાય ધોઈ નાખ્યા.
ના ના ના, અમને જ જોઈ લીધા, બીજા કોઈ જોયા જ નહીં. ના, વચ્ચે ફેન્સી ગો મારા થોરિયા રોપા તોય અમન ફેન હોકરો બંધાવાનું કે છે.
એટલે તમે જે કહેતો ચોખ્ખું ચોખ્ખું કહેજો હો કે
ના ના ના, ચોખ્ખું ચોખ્ખું શું કહેવાનું? ચોખ્ખું
જે કહેતો ચોખ્ખું ચોખ્ખું કહેજે, નોમ જઈ કે બરાબર, બીજા ઉપર નાખીને નહીં કહેવાનું.
હા ના, પણ આ ગલકો બીજા પર નાખીને શું કહેવાનું? મારું બેટું મને પૂછું કે ના પૂછું? આ પૂછું તો આ મારી બેટી આઈડ જાય છે. મને પૂછે મેં મારે તો કટ આપું તમ કે આખી જિંદગી બન્યું નહીં, પાતારે પૂછે તો મારે બેટું કે મેં કર્યું તું? ના ના, મેં કર્યું તું, આવું કે પાછો? ના, પણ તોય પૂછવા તો દે, ખબર તો પડે શું થાય હે એમ, શું કે હોય.
વિષ્ણુભાઈ,
કોણ બોલું ને?
અલે આપા હું બોલો, બીજું કોઈ થોડું બોલો છે? ના, હું બોલો છું, પણ એવું આપા ના જોશો.
પડી
હું શું કહું તમને?
પડી પડી ગરજ, પડી ગરજ એટલે તો બોલાય.
અલે ઘરે થોડી પડી છે. ના ના, ગરજની થોડી વાત કર. ગરજ થોડી તમારે કોઈક દર આવો આવો કડાપો આવશે એટલે તમારે પૂછશે. હવે તા શું બોલવાનું?
હા હા, બોલો બોલો બોલો,
હું શું કહું, આપા તો આવે તો ખરા.
હા બોલો બોલો.
તા ના ના, આપા આવે તો ખરા. અમે તમારું આ તો થોડું ઘણું શંકા લાગી એટલે તમે કહીએ અમે. હા,
તો અત્યારે કઈ ફાડા ફાડા હતા
અરે ફળ્યા ફળ્યા નહીં, મારે તો આ થોડી ઘણી શંકા પણ જોડે શેતર આવ્યું ને એટલે થોડું પૂછવું પડે.
એટલે પૂછવું પડે, પણ મારે સચ રાખવાની કે સતત જોડે હું શું કરું?
તઈ તો આખી રાત થોડી જાગતા હોય તમારે જેમ. અમે કહો છો તમે મેં ક્ષેત્રમાં પડી રહી અમે ખાટલો,
તો ગલતી કરે બધું કોમ સચ રાખવી પડે.
એટલે પણ તમારું જોડે ઘર એટલે તમે સત રાખો. અમે તો ઠીક શેમાડે પડી રહ્યા, તમે એના પછી ઘરો એટલે તમે સત રાખો.
તમારે આરામ કરો તો અમારે આરામ ના કરો હોય, અમે તમારો ગલકો હચવવા આવીએ.
એટલે પણ અમે અમે તમારું તો કદી કઈ કશું કે અમે બગાડ્યું છે? અમે તમે બગાડ્યું અમે તમારું?
ખાટલો આવે છે તો ફડે ફડે ગાય પાડી દઈએ પાટિયામ, પાડી દઈએ ખાટલો.
હા,
ત્યાં કઈ ખાટલો લાવીને હવે ઊભો ને
ના ના, તો ખાટલા હું તો ના બોલીએ, અમે ના કહીએ તમારે એમ કહો. અમે થોડું તમારું કશું ચારે તમારી કદી કટકો ઉઠાઈ છે અમે તમારી?
તો અમે કઈ ઉઠાવી છે ત્યાં અમે કહેવા આવ્યા મોન
અમે તમે કહેતા અમે તો ખાલી પૂછો તમારે સોનો ખાટો મોડો થઈ જાય છે.
થઈ જાય ખાટો મોડો.
તો પણ આટલું પણ સોની બબાલ કરી એ તો સાચું બોલે એમ કશું કોઈ બબાલ ના હોય.
તેદર આ તો તોય બબાલ કરી, અહીં વાળી ગયા, પ્યાની વાળી ગયા.
અરે
એટલે આટલું મોટું તો આમાં શું કરવું આટલું બધું?
શું વાંધો? તો તમારો તો અત્યારે તો ભાઈ દૂધણ મેં મેં ફૂલો નહીં બેઠો, અમારે તો મેં નાનો ગલકો લબડી પડે તો ગલકો લોકો લઈ જાય એટલે તમને પૂછ્યું અમે.
હા, એટલે તમારો ભાવ અને અમારો ભાવ નહીં, એટલે તમે ઉતારી જવાની વાત કરો.
પૂછ જ ના હોય તો તને પૂછે. આ ગલકો લઈ જાય તો થોડીક શંકા હતી એટલે બસ અમને પૂછ્યું અમે.
અમારા બે છે બરાબર, અમે વેચીશું તમારી જેવો.
હે, પણ અમે એવું નહીં કહેતા તો ગલકો આ તો તમે વળી તોડી જ નહીં જાય ને એટલે પૂછશે. હ, એમ હા ના તો
એટલે અમારે શું કરવું? હ, બજારમાં મળે છે ને વેચો તો લાવી દઈશું.
અરે વેચાતોની વાત સાચી તો કે મફત તો મળે એટલે શું લેવા જઈએ એટલા હાથે તમને પૂછશે. હ, કશું હા તો અમારે ઘેર કોમ હ.
શું કહેતા હતા બોલે? હેડો આગળ વાત નહીં કરી, મારે ઘેર કોમ. હ.
આ ગલકો હારું અમારે કોઈ તોડી જાય તો તમારે જેવું તો મને નહીં કહો. આ તો થોડી શંકા એટલે પૂછશે. આ ગલકો બલકો તો નહીં તોડી તોડી જાય થોડો ઘણો એમ કહું.
એટલે મારા શું દેવતા મેલો ગલકો એ પડ્યો ઘેર.
પણ આ તો તમે રહો એટલે તમને પૂછશે હોય એમ કહું.
તો તમે રહેતા હોય તો
ના ના, તમે રહો એટલે તમને પૂછશે હોય. વભરાય ઓછું શું તમને?
સાથે હવારમાં સત રાખજો, કોણ વાળી જાય બરાબર, કોણ લઈ જાય, કોણ તોડી જાય, કોણ ચાર વાળી જાય, ચીવો વેલા કાપી જાય.
અલ્યા તમે હા, પણ તમે રહેતા ને. હા હા, પણ થોડી ઘણી અલ્યા પણ ના, ભણ તો થોડુંક બોલવા દે. હું શું કહું તમને?
હા,
આ તો તમે રાતે રાતે તમારે ડોશી બોલી છોકરા બોકરા કોઈને જોયું હે કે અમારા ગલકો બાજુ કોઈને જોયું હે કે કોઈ તોડવા આવ્યું હે એમ વાત કરો તો એટલે પૂછશે. અમારે તો તમારે અહીં અહીં મેં અહીં તમારે ગોઠે તમારે ખાવા તો અહીં અમારે અમારા જમીનમાં પગ મેલાવો.
તો અમારે ખાવા નહીં,
આ તો પૂછશે એટલે તમારે શું ખાટો મોડો થઈ જાય.
ઘરે તમોન પડી કે આ બાજુ આવો, અમોન નહીં પડી.
એટલે ઘરે એ તો પડે જ તો પાડોશીની ક્યાં જરૂર પડે? કંઈક આવડું આવડું થયું તારે જરૂર પડે.
આડા આવડું પણ અવરે વાત કરાય, આવી જોરસી રીતે વાત ના કરાય.
હા, એટલે પણ અમે તો અમે ઊંચા ઊંચા વચ્ચે વાત કરી, આ તો બોલવાની અમારી ભાષા છે એવી એમ કહો.
પાડે દઈએ ફાટ્યો, કાઢી દઈએ ફાટ્યો, એ બહુ ના બોલાય.
ના ના હા તો
આ બાજુ કહેવાય કે આ બાજુ આવો.
ના બોલાય તમને બોલાય તો અમારા જમીનમાં વાત કરે, તમારા જમીનમાં થોડા અમે આયા. હા, હા ના, પણ આ તો ખાલી ગલકો તોડી જાય એટલે તમને પૂછ્યું.
હું મારા રીતે નહીં આવ્યો, તમે મને બોલાવો આમ ભણી.
હા તો હું તો ના કહું તમને નહીં બોલાય એમ, પણ આ ગલકો તોડી જાય કોઈ ખબર હે? પૂછી તો લેજો.
તમે જે પૂછી લેજો સચ રાખજો,
પણ અમે તમે શેટા રહીએ એટલે તમે પૂછે જોડે, એને પેલો પૂછવું પડે, બાધા થોડો પૂછે. આ તો શંકા હા મગજની થોડી એટલે પૂછે.
તે રાતે જાગજો, બરાબર?
હમ એટલે અમે ગામમાં રહીએ તમને ખબર તો હા વળી શું પૂછ.
અને મને પકડજો, બરાબર? હું ચોરી જતો તમે જે કરો હું કરવા તૈયાર હું.
આ તો મગજની થોડી શંકા એટલે પૂછે, બાકી હા હા આ ગલકો તો શું અમારે તો કેટલાય ધંધા હા તો તા તા અમારે આ તો બાપલા બાની જમીન એટલે અમે એ કરીએ વાત કરે.
અરે અમારે તે જનતા આ તો ખાલી શોખનું એટલે કરવું પડે. બે ગલકાઓ ચોરે છે અમારે તો કે ગલકો ચોરે છે. અરે અમારે તો આખો દૂધો ચોરે છે તો અમે કોઈ કહેવા નહીં આવતા.
પણ મેં બે બે હા અમે ફૂલ વાળા તો દૂધની વાત કરે.
અરે થશે એટલે જોજો ને તમે
અરે થવાના મેં કંકોડો તમારો વાત.
વાત કરો તારા.
ના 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 ના, પણ આ તો પૂછશે હ, આ તો પૂછશે એટલે કોક દાડા અમારે કોઈ કહેવું ના પડે, કુવામાં વાતો ના થાય તમારી.
અરે અમારે તો આખો વાડી તોડી જાય તો અમે કોઈ પૂછીએ નહીં, જે તોડી જાય તોડી જાય, વાતો કરે.
હોવા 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 હોવા. પેલી ફેર પેલી ફેરની વાત કરો, પેલી ફેર ખાલી મેં ચાયડા મેં ખાલી કોઈ કોલો ચાલે ગઈ તો એમ કે આખા ગામમાં વાતો કરતા હતા.
અરે કોઈને કઈ નહીં, તમારા જેવા ભાઈ અફવા ઉડાડતા હતા.
અને કશી અફવા ને અમને ખબર જ છે ને તમે બધું કહેતા હતા એમ.
ચોર પકડો ત્યારે કહેજો તા હો ને, ફરી કહેવા આવતા ને પકડ દેખાય જેવી,
હા વાહ હોવા હા હા તો પૂછે એનો જવાબ કહીએ તો હમણાં પણ થોડીક ટાસ્કો ચડી જાય. ના ના ટાસ્કો અરે જોયા જેવું તો આ બાજની આપા શું કાં આવે તમે?
ફરી કહેજો તો જોયા જેવી થઈ જશે, બરાબર? તમારે ગરજ પડી, અમારે નહીં પડી.
હા વાહ આ ગયા બાજની આપા
જે પકડજો ચોર અને આવજો તમે જે કરવું હોય
આફર તો આવે તો ખરી, જો કુધારે ખોપટ નાખું તો મારું તો મારું નામ ડાયો નહીં વાત કરે તો. હા હા આ તો પૂછે પૂછે એટલે લાયસન્સ લાગી જાય.
વાતો કરે. સિંહ તો સિંહ કહેવાય, એના ઘરે હોકર બંધાય ના.
ના ના લાયસન્સ લાગી જાય.
અરે જોયા કરજો, જાઓ તમે હેડો.
હા હા કરો બંધાવો, હા કરો ઘૂઘરે બોધી લટકે પડો.
અરે પકડજો ચોર, જો પકડો તાર.
હવે ના ઘૂઘરે બોધી લટકે પડો.
અરે તમારા જેવા કેટલા કેટલા જોઈને ગયા.
હવે હવે હો કરો બોધો હો ઘૂઘરે બોધી લટકે પડ્યા હોય તો અમે શું કહું?
અરે તારા લીધે તો મારા અહીં ફેન્સિંગ વાયર શું હવે મારે આરસીસી દિવાલ કરવી પડશે.
ના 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 ફિટ કરી નાખો, ના ના ફિટ કરી નાખો.
ફિટ કરી નાખો.
આમ તમારો મોઢો જોવા માટે અમારો ના હાર જાવ હાર ડોશી છે નું કરા પાડે જાવ.
આ ચાર ગલકો તોડે તો એમાં તો પાછા આડો પડે. હેડો હેડો હેડો.
મારે બધું આવું ખોટું તો ના બોલે, ભલે મારો દુશ્મન ખરો, મારો જોડે ઘર પાડોશી ખરો, મારો ખેતર પાડોશી ખરો, પણ ખોટું ના બોલે એટલો મને ખબર છે, એટલો ભરોસો તો છે મારો બેટું. હા કન્યા, હો કન્યા, એટલે કેટલા મળ્યો ઘરોડે એમ કહો?
આવ. આ અલા ડ્રાઈવર અડધી ડોલ મળે, અડધી ડોલ જ થઈ હો.
હે મારો બેટું ત્રણ ત્રણ ઝભલો મળતો હતો ને અડધી ડોલ.
હવ અડધી ડોલ જ મળી.
હે અડધી ડોલ જ મળી.
હવ
મારો બેટું કોક હતો ખરું, પણ કઈ હા કશું વાંધો નહીં, લે લે હે ના આવતો કંઈક તો હોધો તો પડશે ને. આજ તો રાતે બાર વાગે આવું, એક વાગે આવું.
હા
કન્યા જો કાલ આજ રાતે તું હે ને વહેલો ત્રણ ત્રણ વાગે હોરમાં આવજે.
હા
કેમ કે જો બાર થી એકમાં કદી કોઈ ચોર આવે નહીં, બરાબર?
હા નહીં હવ હા હારું હાર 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 હેડા હા હેડા.
એટલે તું હોર ત્રણ વાગે આવજે અને હું બે વાગે જુવાઈ જઈ હો ને. શું કહ્યું? હેડ હેડ આપણે હેડીએ હે ને, હો ને.
રહ્યું ને?
ના ના, કોઈ નહીં જોયું.
હે, કોઈ જોઈ રહ્યું નહીં, બરોબર? આ કૂદી દા, ધીરે રહીને કૂદી દા, કૂદ્યો હેડતા કોઈ ખબર ના પડી જોઈએ. એ ભયો ભયો વઢે ને આપણે એવું કરવાનું, આપણે ગલકો વેણી અને ગલોડો વેણી નચવાનું, બરોબર? બસ એ બે જ કામ આપણે કરવાનું. આમ બહુ પૈસા નહીં કરવાના, પીધા જેટલા જ, બરોબર? પીધા જેટલા જ પૈસા કરવાના, વધારે તો આપણે પૈસા કરવા હવે વેણવા મળતા હે.
નહીં
એવા મોડ કાંઈ કા બરોબર.
એ ગાડું તું નાખના તોડી તોડી.
હું તોડી તોડી નાખું અને તું તું જોઈ રે.
હો હો
બસ તાર તો પીવામાં જ ભાગ લેવાનો ખાલી.
હો રે હો રા
હે, તારા ખાલી પીવામાં જ ભાગ લેવાનો?
હો રા.
એવું ના હોય, વેણવા લાગવા પડે.
વેચવા હું જઈ ને.
એ તો પીવા વાળાને દાલવાના, કોઈને ખબર ના પડી જોઈએ, બરોબર? આપણે બસ વેણી વેણીને ભરી દઈએ. કેટલો થયો?
બહુ થયો.
કેટલો થઈ ગયો? ઉભો રે, થઈ ગયો બે કિલો જેવા થઈ ગયો, બરોબર?
બસો ગ્રામ. હો
લેહાડો આપણે નાખી જઈએ, બરોબર? બે કિલો બહુ થઈ ગયો.
બહુ થઈ ગયો, બહુ થઈ ગયો, બહુ થઈ ગયો.
વીસ વીસ ની પોટલી આવી રહી છે, બહુ થઈ ગયું, બરોબર? એટલે હેડો હવે નાખી જઈએ. હેડો હેડો, હવે બહુ ઉભો રહ્યા જેવું નહીં આગળ, બરોબર?
હોવા
હવે ડાયરેક્ટ આપણે અડ્ડા વાળા તો, બરોબર?
તો
બીજે તોય તોય કે તો તોય જવાનું નહીં, અડ્ડા વાળા તો જ, બરોબર?
તો પોટલી.
એટલે ગલભાઈ બસ ફરવા જતા આ બાજુ.
એટલે હવે ચેપા જઈને આયા? એટલે શું કશું લેવા જાય? આ શું લાયા?
આ ગલોડો હો આપડો, આપણી વાડીનો જ તો.
બતાવજો બતાવજો. એટલે આપણી વાડીનો, એટલે આ બધી વાડીઓ તમારી તમે કરી એમ?
અરે આપણે નહીં કરી, આપણે તો કરી, આપણે કરી જ છે ને યાર.
બરોબર. હા, ગલોડા લઈને આયા. ફરી પાછ કોઈના વેંગ તો નહીં આવે ને?
ના એવું આપણને એવું ભાવ કરી આપણે પીવામાં બાકી રાખીએ, બાકી ઓમાં બાકી ના રાખીએ.
આવતું નહીં, પણ અત્યારે જમાના બધા કરે એવું. પીવા વાળા હે ને પોતાના ના હે ને તો હા ને બીજે તોડીને આવે, પણ લાભ લાગે કે માલ અમારો.
ના ના, આપણી વાડીનો જ છે, આપણી વાડીનો જ છે, બરોબર?
એવું એમ? હાર હાર, જાઓ હેડો.
હાલે હાલો તો અમે જઈએ તા.
હા જાઓ હેડો, હું જઉં.
હા.
હારું, અમે તો વાડી હ નહીં તો હવે આ ગલોડા લાયા છું અહીં, કદાચ કોઈના બીજાના વચ્ચે વેણી તો નહીં લાયા ને આવે. એટલે સારું, તપાસ તો કરવી પડશે અને પેલા મળે તો મારે કહેવું પડશે.
પાણી બોણી વળી ગયું એમ ને? આજે મારો દુશ્મન આવ્યો કે નહીં આવ્યો? દેખાતો નહીં. સી સી કરતા હતા, સી સી અમે સી તંબુરા શિયાળ તો હોય હોય સી સી કરવા વળગ્યા. આપણે તો આવો તો લોબે હાટકે પાડી જ દેવું હોય. ત્રાસ વધી ગયો એનો.
સોનો ત્રાસ વધ્યો, સોનો ત્રાસ વધ્યો તમારે? હે
અરે ભાઈ, તમને બોલતા તમે ના હોય તો બોલવાનું નહીં, બરાબર?
ના ના, તો શીશી કરો, કોને શીશી કરો હો?
અરે અમે ગમે ત્યારે ગયા, તમારે શું લેવા દેવા?
ના ના, અમે ભજન પૂછ્યું, ગલડો આજે વેને ગયા અમારો વાત કરે.
અરે પણ શું લેવા ગયા? હું તો આવી ગયા હતો,
અરે પણ ના, આખી રાત ના ગયા, પણ મારે બેટો કેટલા વાગે અમને શી ખબર? ના ના, તમારા પર અમારે તો શંકા બધી જાય છે.
આમાં તો કશું હલાતું નહીં.
ના ના, પણ આ વાડો ફિટ કરાવતો હોય તો
એટલે તમારે એવું હશે અમારું હલી જાય, બરાબર? અમારું નહીં હલતા એટલે શક અમાર પર કરવાનું એમ.
હવે ના ના, કરીએ જ ને. ના ના, કરીએ જ ને. તમે તમે મોભડા બોલે તમે તો ઉભા હા,
એટલે અમારા ક્ષેત્ર તો ઉભા રહીએ ને, ઓછા કઈ બીજા ક્ષેત્રમાં ઉભા રહીએ.
પણ અમે એ કરતા હોય તમે શું કામ કરો? વાત કરો છો.
અરે અમે બધું કરતા હોય, વાત કરે.
ના ના, પણ અમારે અમારે મોડા અમે શું કામ ઉભા થઈ જાઓ તમે જેન હોય ત્યાં?
અરે પેલો હું આવ્યો, તમે આવ્યા
ના ના, અમે તમે બોલે એટલે અમારે આવવું પડ્યું, બાકી અમે શું કાંઈ આવીએ? વાત કરો.
શું કરવા આવ્યા? મારા ક્ષેત્રમાં ગમે તે બોલું.
ના ના, હવે તમે જેન હોય ત્યારે આ આઈ પડે. ના ના, હવે આઈ પડે. શું દાટ્યું હોય તમારે લાડવા કશાય?
એટલે આવો હા, તમે જવા દે બાજુ.
હા, ના ના, આ બાજુ નહીં આવવાનું જેન હોય ત્યારે વાત કરો.
એટલે ભાઈ તારા જે ખોપા ઉખા ઉખા નહીં છે, બરાબર?
ના, તારે ખોપા પડે ઉખડે છે એમ કહો.
અરે આ તો તો જોયા જેવી કરી જ નાખ્યું છે.
એટલે જોયા જેવી એટલે અહીં જોયા જોઈ કરવાની છે હોય.
અરે કરી જ નાખ્યું, બે મહિના મોડ્યું છે.
ના, બે મહિના મોડા જ ને. તમારે ગલાડો કરી બેઠા.
એટલે કે તારા રોજ એવું કે આવું બોલ બોલ કરે હવે બી જશે એવું.
અરે બીજા ચાલે તમે બીજા એવું લાગે તમે?
અલે આ બીવાય બીજા,
ના તો આ તો બીવાય બીજા એમ કહો.
ના બીવાય બીજા.
ઓ ભાઈ
ના ના ના, તમારે કેવા લાગે? હા, ના ના, તમે કેવા લાગે?
અલે તમે કેવા લાગે?
હા, ના વાત કરો.
અમે કેવા લાગે? બીવાય બીજા.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ
શું એક મિનિટ?
શું
તમે ચમ
ના
હા?
અરે વાત તો મારી હોભરો પેલા.
બસ શું સાંભળવાનું? હા, ના ના, આ રોજ મારો ઘરડો વેણે જાય, કહીએ કે કહીએ એમ કહું.
અલે આ પણ તમારા ગલોડા બેન,
અરે રોજ એનો હલે જાય, મારો હલે જાય, કશું હવે જોજે.
ના ના ભાઈ, ચંફર હોવા તારે જ વેણે
પણ પેલી મારી
એટલે રોજ
જાય એમ કહું.
વાત તો તમે હોભરો.
ચોવીસ કલાક રહેવું જોઈએ.
બસ તમે તમે જ લડ લડ કરો, મારી વાત તો હોભરો.
ના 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 ના, હું હું મારો રેવાય નજીક ના ના.
અલે આ બંધ થાવ બંધ થાવ.
બસ શું થવાનું?
ઓય એક મિનિટ એક મિનિટ મારી વાત હોભરો.
હા, શું ખબર હોય એમ કહો?
તમારે ગલોડા ચોર કે ગલોડા ચોરાઈ જાય ચોરાઈ જાય તો મને ખબર હે.
જો અભર તું આવે એને સમજાવજી જજે, બરાબર?
શું સમજાવ? ના ના, શું
હું બધી રીતે
ના
સમજાવવાનું અમારે?
અલે
પાટીઓ ઉખડી જશે, ખોપા નેહરી જશે એમના.
ના ના, અમે તમારે કેમ ખોપા, તમારે નહીં ખોપા એમ કહું.
અલે તમે પેલા મારી વાત હોભરો યાર ડાયા ભાઈ.
એટલે એમને એવું કે હવે બી જશે.
ના ના, જોયા જેવું તમારે અમારે જ આવડે.
અલે વિષ્ણુભાઈ વાત હોભરો મારી વાત તમે ઉભરો, ઝઘડશો નહીં, વાત હોભરો.
હા, વાત કરો હતા. હા ના હા હા,
શું તમને થયું એમ તો મને કહો.
અલે યાર, મારા રોજનો ગલાડો વેણાઈ જાય. ના ના, અમે ખાલી કહ્યું એટલે એમને શું મેં શું ઉખડી ગયું એમ કહું.
એટલે પણ એને એવું હશે અમે હરી જતા હશે.
ના ના, તો કહ્યામાં શું લાઈ બરી જાય તમારે?
મારી વાત પેલા મારી વાત તમે વાપરતા નહીં, તમારો ઠોક ઠોક કરો બસ.
વાતો કરે.
ના તો શું ઠોક?
તમને શક અમની પર હે?
અરે પણ એવું ના, વાડો હમી ફીટ રાખતો
અરે મારી વાયડો તું ગમે તે ઓટે મારું
ના, પણ ફીટ કરતા હોય તમે ના પાડીએ હે એમને.
મારી વાત
મારે ફિટ કરો, એને ફિટ કરો, ના કરી દે એના માટે.
તા
મારું તો મારું
તમે બે જ બોલ બોલ કરો, મને તો કઈ બોલવા જ નહીં દેતા બસ.
પણ તમારે શું બોલવાનું?
કશું ચોરી નહીં થતું.
તા ના ના ના, તમે અમારે જ જેને કહી.
વાતો કરે
હો,
હવ થોડીક શાંતિ રાખો, હું તમને શું કહેવા માંગુ એ
હા બોલો.
ટોપી લાવવાના ઠોરિયા
તમારી વાત સાંભળો.
અરે
તમે મારી વાત સાંભળો.
તો અમે ના ઓટા મારીએ.
અલે યાર તમે મારી વાત સાંભળો. તમે એમ કહો કે ગલોડો અમારા ચોરાઈ જાય બરાબર, તો તમારો ખેતર પાડોશી છે બરાબર, એ કદી ચોરી કરે એવું તમને લાગે?
હોવે તા હોવે તા. અરે ભાઈ, આ તો શંકા કરે પૂછશે એટલે, આ તો પૂછશે એટલે જેમ ભડકન લાગે એમ લાગે.
હમ
હ હા હા
કેદાર પૂછ્યું પહેલી વખત બરાબર કે ગળો લઈ જાઓ,
હમ હમ
હમ હા, તો ના પૂછે પૂછે
બસ તું ચોર પકડજે. પણ અત્યારે ફરી પૂછ્યું કે આને અમારા પાસે શકે છે એમ કહું.
તાએ ચોરની તું વાત કરો, કોણ લઈ જાય એ તો મારી વાત સાંભળો. તમે તમારું ઠોક ઠોક કરો ચાલતું હોય જો.
પણ પૂછે એમાં આવા જેમ પેલે એમ જેમ કુદા કૂદ કરે. હ ના હોય જેમ
એટલે ભાઈ આવો પૂછતો તો બે માણો હોભળી ગળો લઈ જાય તો ચોર મને આખા ગામમાં કે ને
ના ના ના, અહીં અહીં તમારે
પણ
જોયા વગર પૂછાય કોઈને?
એવા હોભરે હોય એમ કહો.
ડાયા ભાઈ જોઈએ તે પછી આપણે કોકને કહીએ.
હા, અરે પણ તમે એમ એમ એમને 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 અમે જોડે રહે એટલે પૂછે હે એમ કહું.
જિંદગી ઓકો ઓકો હવે
હા, અમે તો ઓકા દેખાય, બીજા તમારે બીજા કોઈ દેખાતા જ નહીં ઓકા.
ઓકા તો જાવ પૂછે ને, વારે ઘરે પૂછપૂછ કરવાનું હતું છે.
હવે મારી વાત સાંભળો, તમારો ગલોડો કોણ લઈ જાય હે
બોલો.
હા હા
એ બાકી મેં કાલે હું નીકળ્યો
એટલે
હા હા,
તે
ડાયાભાઈ, પેલપાળા ખૂણા તો કઈ ગલોડ જ નહીં, બધા ગળો ગલોડા કોઈ આણી ગયો.
શું? હા, આ જો આ આ તમારે દેખતો તો હોભળો તમે. ના ના, ખોટું બોલો હું. ના ના, તમે ખોટું બોલો હું એમ કહું.
તમે સાચું બોલો
ના ના, આવા આવા કુદા ના ના ના, ખોટું બોલે હવે.
અરે એવા એવો એમનો ભાગ્ય એવો.
ના ના, એવું.
મારા બેટા આવા એક તો નહીં થઈ જતા એ વાત સાચી, પણ મારી વાત સાંભળો.
હા હા, હમ
તમારો ભાજ્યો કે એ વાત સાચી, તમારો માલ જાય એ વાત સાચી, બધી તમારી સો ટકાની વાત સાચી.
હા, ના ના, માલ જાય રહેવાય આપણા.
ના રે ભાઈ
એટલે તમારે એવું કે હું લઈ જજો એમ.
ના
ના ભાઈ વિષ્ણુભાઈ તમારું નામ નહીં દેતો,
હા
હા,
પણ કાલે હું ગયો અરે નીકળ્યો બે જણા મેં જોયા તો થેલી મેં તપાસ્યું, મેં કે આ શું હતું કે ગલોડો.
હા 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 હમ હા હા,
તો એમને મને શું કહ્યું કે આ તો અમારી વાડી. મેં પણ ફરી મેં એમને કહ્યું, મેં એટલે હાવરો વાડી વાડી કહીને તો તમારી કોઈ ચો વાડી મેં કે બરાબર હા એ
ચિયા હતા પણ હતા ચિયા મને કોઈ તમે.
એટલે ડાયાભાઈ,
બધું કહું
હા,
મને તો વિષ્ણુભાઈ ઉપર જ શક આવ્યો.
આ હું કહું ખરો, આવા આ પ્રોબ્લેમ ગમે તેમ મોકલાય એવો લાગે.
અરે જતો રહેજે ને કે હવે ખોબા તૂટી તારા.
હે
એટલે તમને એમ કે હું તમને કમ્પ્લીટ સાચું કહું, તમને ભરોસો નહીં મારા પર?
અલે ભાઈ ભાઈ તમારે પર તો હોય ભગવાન જેવો ભરોસો.
તમે શું કરવા આયા? આ શું કામ એમ કરો?
એટલે હું તમારા ભલે તમે બે કાયમ વઢવઢ કરો છો ને, આ ગલોડાની ચોરી વઢો ને,
હા હા.
એટલે તમને સમાધાન કરવા આયા.
એટલે આ સમાધાન કરવા હું આવ્યો હું. હમ
ચલો, તમે સમાધાન કરવા આયા.
હમ
હવે તમારે રૂબરૂ જોયું, પેલા ભાઈ શું કીધું એના ભાગ્યે કે વિષ્ણુભાઈ ગરોળો ચોરી કરે.
અલે ભાઈ ચોવીસ કલાક એવો રે.
હવે ઓક કોનો?
એટલે તે ચો જોયો તું?
આમ આ આમ નજર કરો હો તો એવા બાપા ફરતા હોય એકને.
અરે મારા ખેતરમાં ફરવું જોઈએ ને.
સાચું સાચું બોલજે, તે જોયો તો મેં જોયો તો?
અલે ના ના, અમાર ભાગ્ય એવું બધું ના ઝાડ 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 પર આગળ આ તો રાત દાડો એવો તો ચોવીસ કલાક રે.
કશું
વાત
વાતો કરે,
આવાય હે ને વિષ્ણુભાઈ,
કરો છો તમે આ બીજાનું સાંભળ્યું?
જતો રહેજો, જતો રહેજે અહીં, જતો રહેજે.
ના ના, બીજા સાંભળે, બીજાનું સાંભળે.
અરે કેટલા જોઈ નાખ્યા.
હે
હા, તૂટી જશે. હા, પાડા
જા હેડો આમ.
હા, આપણે પેલું એવું કર હમું.
વાતો કરે. પેલા ગામમાં પૂછ્યા છે, જા પેલા હેડ, પેલા જોઈ લેજે.
આપણે ગોમમાં ની પૂછો શ્યામમાં ની પૂછો, અહીં બધી વાત
હા
બોલે પડ્યા વિષ્ણુભાઈ ચોરી જાય.
કરો
હા, વાત કરો તો અમે અમે તમારે માથે તો
બરાબર. હવે હવે મારી
અલ્યા અમાર
પાડીએ. હ
વાત જુઓ,
ડાયો ભાઈ કમ નહીં.
ના તા પછી
આ તમારો ભાગ્ય બોલવો કે એના સોંટ કરાવો, હું સાચું
ના ના, તો અમાર ડાયો ભાઈ કમ નહીં.
એટલે તમારા
કહું.
એટલે અરે તું જાને ભસા, તું જા છે.
ડાયા ભાઈ શેગડો ગયો.
આ તમારો ભાગ્ય વધારવાનો ધંધા કરે કે
વાતો કરે.
અરે વધારે વધારે હાથું બોલતો હોય.
સોંટ કરવાનો છે, બરાબર?
ના હાથું બોલતો હોય વધારે.
તમારો
અરે તમારે જે બોલવું મારા ચહેરા ઉપર જેમ બોલવું, બરાબર?
હા, તારા છેડા પર જઈને વાતો કરે, અહીં વાતો નહીં કરવાની જેમ હોય તેની વાત કરો તો.
વાતો કરે છે, નહીં કરવાની છે.
હા
તમારા બેને શક હોય તો શક દૂર કરવા માટે હું આવ્યો હું, બરાબર?
હા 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 હા, પણ તમે ભસા બોલો તો ખરા તો ખબર પડે.
એ શક તમને દૂર કરી આલો, પણ તમારો ભાગ્યો ઘડીકમાં બોલો, ઘડીકમાં વિષ્ણુભાઈ, ઘડીકમાં તમે, તો મારે મારી વાત તો કોઈ ખબર તૈયાર જ નહીં.
અને આના હોભરે છે ને તેના નહીં હોભરતા.
જો આ વાત તમને કહી દઉં તો તમારા તમારો ખેતર પાડોશી કરો, બરાબર?
હા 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 હા,
આપણે કોક દન ખેતર પાડોશીનું સાચવવું પડે અને એવું આપણું સાચવવું પડે, બરાબર?
નહીં તમ હા, અમે એ જ કહીએ. હા, ચાલ ના એ જ એ જ કહીએ.
બરાબર. હા, તો હું તમને કેમ, પણ તમે એમનું સાચું તો તમારું સાચું નહીં ભાઈ.
હે હા, પણ મેં અત્યારે જે નિહાતી હમણાં કેમ મેં ફૂલો કરી પડે?
અલ્યા પણ કેટલું હાચા છો કરું? અહીં ઓટા મારીએ તો કે અમે ગરહોડો તોડો જતા રહ્યા, બરાબર? તો શું હાચવવાનું?
આવડી મોટી ફેન્સિંગ માં તે કૂદી બચારો આવતો હશે
અલ્યા પણ મારે એવું કહેવાનું ભાવ નહીં, એવા હેરાન અહીં જોવા હા રાત દાડો ફરક ના એટલું ધ્યાન રખાય એમ કહું
કે તમે કોઈ દિન રાખ્યું એનું?
કોનું.
તમે
અરે પણ મેં કદી હમણાં ફૂલો તૂટ્યા પૂછી દો.
હા, જો અસલ ચોર તમારે જોવા છે ને,
હા જોવા જ છે.
હા,
અને તમે ખોટા ઝઘડા કરશો નહીં, બરાબર?
હા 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 હા
આ તો કોક ઝઘડા ઝઘડા.
આ તો શું કરીએ, શેતાના શેડા આવીએ હવે શું કે ગીતો ગાશે પા.
હમ કેવો બાપા?
અરે તમે જોવો તો
હમ
ના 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 ના, તમારે ગાય તો ખાટો મોડો થઈ ગયો.
એવો ગીતો ગાય કે આપણે પોણી ચડાવે. વાતો કરે છે.
મારો બેટા ગીતો આઈ ગવાય છે તો.
ના ના, ખાટો મોડો થઈ ગયો હમણાં.
એ તમારા પાડ દે પાટીઓ ફાડી દે ફાટ્યો કે
ને પાડી જ નાખશે ને તા.
ઓહો હો, એવો
એવો ગીતો ગાય.
હા તો
એટલે તો એ પોણી હતા, અમે તો પોણી વાળા.
હાલ જોડો હેડો.
હા
બધા પોણી વાળા જ છે, કોઈ પોણી વગરના નહીં.
હા હવે તા.
પણ હું તમને શું કહેવા માંગુ કે જે ઢારિયામાં પોણી આવ્યો આવે તો વાંધો નહીં, પણ હું શું તમને કહેવા માંગુ કે જે તમારા ગલોડા જે લઈ જાય ને.
હા હા,
હા,
અલે પાણી બારું વાળજે લે, પોણી આ બોણી આવી, પાણી બારું વાળજે તો.
હા, એ હારું,
આ તો બધા આ તો બધા આવા નવા નવરા બેઠેલા આવા ઓટા મારે. વાત કર.
એ હાર હાર.
હા હાર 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 હાર.
જુઓ મારી વાત સાંભળો, ગલોડાનો ચોર તમારે જોવા છે ને, હું તમને બતાવી દઉં, બરાબર?
હા હા, અરે ના જોવા જ છે અમારે. હા
જો ગલભાઈ, તમે એમને જે ચોરી થાય એમને કહ્યું, હું શાંતિ બાજુ કરો.
હા,
અરે ડાયાભાઈ,
મને ઉકાળા હે ને,
હા,
આ બારું તો બધું વિષ્ણુભાઈ ફાટેલું, કોરા ફાટેલું, આપણી કોરા પાણી આવતું
એટલે
પણ તને શું તમે મેઠું પાડવા રાખ્યો હે?
નહીં.
એ એમના બાજુ એમના બાજુ ટેપુ પાણી ના જવું જોઈએ.
મેં કીધું ને એમને એ હોય એમને ભજે એવો.
તા ના ના, એટલે પણ ફાટેલું તાર બાજુ તો તખતસિંહ નો બોરનું પાણી બધી બાજુ ફાટલું હોય.
તમે શું કહેવા માંગો મને કહો, મારે બહુ ચર્ચા કરવી નહીં.
તા તા
જો એ ભાઈ જો સમજવા તૈયાર હોય તો આપણે બધી વાત કરવા તૈયાર, બરાબર?
અરે કશું વાત વાત નહીં,
એ તમે કહો.
પણ હા હા, તા ચોર જો થોડી શાંતિ રાખો.
મારે તો ચોર જોઈએ, મુદ્દે ચોર જોઈએ. તો શાંતિ છે ને?
હા તો વપરાવ, હું ચોરે લાવીએ ને બધું કરીએ, પણ ચોર આ ભાઈ વિષ્ણુભાઈ ચોરી નહીં કરતા.
તા
તમારા ચોર કરવાવાળા બીજા હ, અને તમે નોમ દો વિષ્ણુભાઈ નું, બરાબર?
અરે પણ અમે ચોર મેળો કહીએ. અરે પણ આ તો લાગે એમ તમારે, આ તો ઘરના જાગરે ઘરના ભૂવો હોય ને તો ચોરી થાય, બાકી કદી ના થાય.
એ ભુવા જોવડાવો પડે પણ કોણ લઈ જાય?
એટલે તમારે ચોર જોવો કે નહીં જોવો, શું કરવું?
વાત કરો છો. અરે જોવો જ છો ને, તાર જોવો જ છે.
તમે યાર મારું મગજ બગાડ બગાડ કરો.
અરે મગજ તો બગાડીએ અમે તો જોવો જ છે. તો હો બધા.
હેડો, તો ચોર તમારે જોવું હોય ને, લેડો મારી અંગત બતાવો, હેડો લેડો.
અરે હેડો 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 હેડો
ગલોડો ગળોડો તમારા લઈને જ બેઠ્યો છે એ હોય.
હેડો.
હા હા, લેડો, એટલે લેડો હેડો, તમારા મનનું
આ આ જો ભૂલમાં જો જો તમારું નામ ફામ કશું આવ્યું ને તો
હું શું લેવા આવું?
ચમ
હા,
હે ના હેડો.
તમે હેડો ને
તમે કહો, પણ જે જોડે એને કીધું મને કે હેડ એમ અંદર.
અલે હેડ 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 હેડ, તો આ તો ભૂલમાં તારું નામ બામ આવે તો મને ખબર પડે આગળ.
ભાઈ, તું કહી દે ને.
હેડ હા એમ
હા એમ
લેડો હેડો.
હેડો.
હેડ હેડ હેડ. એક ક્વાર્ટર લીધી હોય ને, બરોબર?
ઓહો, લીધું હ.
એક ક્વાર્ટર લીધી હોય, એક અડધું ક્વાર્ટર મારું, અડધું ક્વાર્ટર તારું, બરોબર?
તારું મારું. હા, બે
અને આખું આ ચવલજ તારું નહીં, તારું નહીં, મારું.
મારું મારું હા તારું મારું તારું તારું બે
કોણું? મા મારું, બરોબર? અડધું ક્વાર્ટર તારું, અડધું ક્વાર્ટર મારું, આખું ચવલજ મારું, બરોબર?
તારું. હા, હીલ તોડ
બે તો પીને આયા આપણે તો પેલો હમણું
રોશન માર દીધી.
જ્ઞાન પેલી શું કહેવાય, શું કહેવાય પેલી ગલોડી, આવડી આવડી ગલોડી એ થાય હતા અંદર તો આપણે ક્વાર્ટર પર ક્વાર્ટર, એ ક્વાર્ટર પર ક્વાર્ટર લહેર પડી ગઈ આપણે તો.
ગલોડી ગિલોડી ગિલોડી જીવવાનું કોટર
માર માર ગભરાવ નહીં હવે તો ડેલી રોજ ગિલોડી એક ક્વાર્ટર
આપણું લાય ઘડીક મારો.
બસ, બહુ ના મારે થઈ જશે તાન ફરી ઘેર જવાનું તકલીફ તકલીફ
અરે નહીં થાય,
ના ના, તારા બાપાનો બધો ઉઠાયો છે.
પડે તો ઓ બા
ના ના, ગલોડો તારા બાપાનો છે. હા, તારા બાપાનો છે ગલોડો.
ક્વાર્ટર ઢોરાઈ જશે, ક્વાર્ટર ક્વાર્ટર ઢોરે ઢોરાઈ જશે.
હા, ક્વાર્ટર સોરી.
ક્વાર્ટર જોડે છે.
હે ક્વાર્ટર ક્વાર્ટર ધોળે દે છે.
હોવો, ક્વાર્ટર જોડે છે.
ઓ
પણ ગલોડો કેમ ના વેણવા બે છે મામા?
કોણ ગલોડો?
તારા દાદાનો.
અમારો ગલોડો મેં ને અમે તો તમારો ના.
હે તમારો ગલોડો? ના ના ના, ગલોડો છે દાદા.
ઉભા રહો, માર્યા વગર ઉભા
ના ના,
એટલે
ઉભા રહો. ઓય ઓ કાકા, તમે કોણ હો?
હે કોણ હો? ના ના, આ ઓળખતા નહીં ગોમના કાકો, આ ડાહા કાકા નહીં ઓળખતા તમે? હા
એટલે હું તમને એમ કહું,
એક ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા હા
તમે કશું ધંધો કરતા નહીં ને લાવો હતો પૈસા.
હા, કઈ લાવ?
કોણ
હો
હા,
મારા
ગાડી હ.
એક ક્વાર્ટર તારું, અડધું ક્વાર્ટર મારું,
અડધું કોટર મારું.
હમ હમ
આખું ચવલત મારું.
ચવલત રાખવાની છે તમારે? મારા ગલોડા બેની ચવલે હું પડી ગયો, હું હું પડી ગયો તો લગી તમે મને છો એમ કરો
ઓય કાકા ઉભા રહો, મારે પેલા ઉભા રહો. વાહ
એટલે
છો એમ કહો. ના ના લા લા હા કેટલું વાગ્યું ખબર પડી ને?
એમ નહીં.
ઓને આલો, આવો હતો, આવો હતો, ઓને આલો, આવો હતો,
આ એને ગળો થોડો ખવાય. હા લા લ્યો.
કાકા
ભાઈ
ઓનો આલો,
હા
ઉભા રહો,
આવો હતો તમે.
ગલભાઈ,
હા
ઉભા રહો,
હવે કહેતો તો હમણાં ઉપરાવું લઉં,
હા
હમ
તમે ઉભા રહો,
બરાબર
ના ના ઉપરાનું લેવું જ પડે ને હવે તો.
લઉં ને?
તમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ના ના આ જળ હોય તો શંકા.
ઓને આલો, આવો.
એટલે પૈસા લાવવા
હા હા તા
ઉભા.
હા
મારી રહ્યા તમે, મારી રહ્યા
હા મારી જ રે ને. હા આ ઊભા થા, ઊભા થાવ.
જાઓ પેલા પકડો ગલભાઈ.
એમને ઉભા રહો. તમે મારી રહ્યા, તમે મારી રહ્યા,
હા હમ હમ
ઉઠ, ઉભો થા.
મારી રહ્યા, મારી રહ્યા ને
આ ગલડોનો ગલડો બાર સો મહિના મય નેદવાનું, રોપડી કાઢવાની, આ બધો મય વૈતરો કરી કરી ફાટી જવાનું.
આ ક્વાર્ટર પડી ગયું. ઉભા રહો, એક
અને તમારા કોટરિયો પીવાનો.
એક એક પેક માર દો.
તમારા લીધે તો અમારા બેનો
એટલે એક આ કોટરિયો
ઉભા ઉભા રહો, ઉભા રહો.
રોજ કકડાટ થાય, રોજ કકડાટ તમારા બેન લીધે.
ઓને ઊભો કરો યાર, ઊભો કરો, ઊભો થા, ઉઠ
ઊભો ઊભો થા.
ઉઠ
ઉઠ ઉઠ.
આ જોડે જોડે બધાય વઢી મરા.
હા, એટલે
ઓના હેડવાના વેહ નહીં, નાના વેડવાના વેહ નહીં.
હું પણ કહું તમારી ગલોડી અમે બેનતા ને ઉભા
ના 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 હા
તારા
મારશો ને વાત કરો, પેલા વાત કરો, પૂરી વાત કરો.
શું વાત કરવાની છે?
તમને તમ તમનું થયું છે તમારે એમ કહો.
ના ના શું શું વાત? હા
એટલે તો કેટલા ખેતરોમાં આવો ધંધા કરો, તોડી ગરડો તોડી તોડી
હા કેટલા ક્ષેત્રમાં ધંધા કરો છો?
એમ કેજે મને.
હા
હા
એટલે તમારે આ રાતે નીકળવા નિહાળવાનું અને ગરડો તોડીને લાવવાનો, પછી દારૂ વાળીને આલવાનો, પછી ખેતર પાડોશી વાળો વળી મરે.
હા હમ હા હા
એમ નહીં, તમે
તમારા ધંધા એ.
હા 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 આ તો આ ગલભાઈ જોઈ
તમે રાતે નેહરો હો, બરોબર? ઉભા રહો, મારી વાત સાંભળો.
હા હા
શું ઉભો રહેવાનું?
તમે રાતે નેહરો હો,
હા
હા હા ના ના
તમને ગલોડા દેખાય?
હા
કશું કંકોડો દેખાતો નહીં. તે માક તો ખરું જ ને.
મારશો ને પણ એમ કહો.
આ બાજુ આય, ઓમાય આ બાજુ ઓમાય,
ના ના હા કંકોડ
ઓય બે બેજા બેજા ભૈયા, બે બેજા,
બરાબર શું બાજુ
હા
મારતા નહીં.
આ બે જણા છે, આ બે
હા હા
લે
જણા, અને તમે વગર એને બચારા
ના સાચી વાત ગલભાઈ કો.
અડધું ક્વાર્ટર તારું, અડધું ક્વાર્ટર મારું.
વિષ્ણુભાઈ મેથી માર માર કરો, બરાબર? હવે તમે
ના ના સાચી વાત.
જોયું તમારા નજરે?
આ બધા ગમે ત્યાં.
તમે
જોયું ને અમે
ના ના જોયું ને, ના જોયું.
જોયું ને? શક કરતા હતા તમે, કરશો શક?
ના ના તમારે પર શક. ના ના કોની બુટી પકડું તમારે.
હા
હા ના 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 અરે લાકડીઓ ધારે વાળી હોત થઈ જાય.
આ તો હું ના આવ્યો હતો, અમે અમે લાકડીઓ વાળી તમારે થાત ને. હે, કાયમ તમે આમ ગાયનો ગાઓ, પેલા આમ ગાયનો ગાઓ, એમાં
તા
લો કાકા,
હા ના હા હા તું અલે બોલ છો ને એટલે પડશે ચેકને લાગ વાત
એકબીજાનું મન ઉઘરે ને.
હવે હવે હવે
કરતા અમર પકડો મારવો છો. તા તા હા હા
આ તમારો ક્વાર્ટર લો પકડો, આ તમાર ગલોડો અને અમણ ઊંઘવા દો, બરોબર?
જોવા હું જાઉં. હવે આપણે એક કામ કરીએ
અહીં ગાડી માથાકૂટ કરશો નહીં.
હા હા
ઊંઘી ઊંઘી આપણે
ભાઈ, અહીંયા આ બાજુ આગળ ભાઈ,
અલે બોલ બોલતી ના કરે આપવા દીલા તા.
હા, બોલો બોલો.
હવે આપણે એક કામ કરીએ
હા
હમ હમ
તો આ બે પકડાયા
હા
હમ
તો હાજર આ હવારમાં સરપંચને બોલાવી ગોમ ભેગું કરાવી અને આ બેના ચહેરા બહાર પડાવી, ભાઈ આ વ્યક્તિને કઈ ખેતરમાં કઈ કઈ પેસવા
હોવે તા હોવે તા. હા
કોણા ચહેરા?
દેવો
નહીં
ઓય ઓય ઓય,
નહીં,
અને ના બોલે ના ના બોલે સાચું કહો
અલ્યા બંધ, તમે બે બંધ ચોર
કોણા ચહેરા?
આડે પડછા ઉપર લમણાની તાડી પડ નકણ.
ચોરી કરવી નથી પાછી.
બરાબર?
હા
અને આ બેના મોબાઈલ પર ફોટા પાડી દો
હવે
માર વાત સાંભળો.
અને ગોમના આગળ બોર્ડ માર દો,
બોર્ડ માર દો ફોટા હાથે.
ઓય ઓ કાકા,
બરાબર?
કાકા મારી તું કાકા.
અડધું ક્વાર્ટર તારું, અડધું ક્વાર્ટર મારું, આખું ચવલ જ મારું.
જો
એ તો હવારામાં હવારામાં તમારે સીધા થજો.
હા તારું તવલા જ રાખતા.
અત્યારે તમે ગબડો,
હા અત્યારે
મારી વાત
અત્યારે તમને
નહીં દેખાય
સાંભળો
ફોન નહીં, તમને ફોન નહીં, પી ગયા એટલે તમને ફોન નહીં.
હવે. હમ
સુડાયા ભાઈ, તમને એવું લાગતું હતું ને કે રાતે ત્રણ વાગે ના આવે લીધા પેલા લઈ જા, આવો હકીકતમાં જે બે ચોર હતા મેં તમને બતાવી દીધા, બરાબર?
હા હમ હોવે તા. ના ના બતાવી દીધું હોવે તા.
એટલે હવે તમારે જે કાર્યવાહી કરવી હોય કરી નાખજો, બરાબર?
હા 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 ના ના કશું વાંધો નહીં.
હું મારા રસ્તે છૂટો, બરાબર?
ના ના સારું કર્યું તમે જે કર્યું સારું કર્યું
બરાબર. હા,
જો મેં કીધું તમને દૂધ ને દૂધ ને પાણી પાણી થઈ ગયું ને.
યાર હો. ના ના સાચું હો. હો થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ.
હવે તમે જે કરો હોય, બરાબર?
હા હા હું તો એમ કહું આ કદી વઢવું ના જોઈએ, લોકોને શીખવવામાં ચડવું જ ના જોઈએ.
હું છૂટો ને ભાઈ.
હે હા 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 સાચી વાત સાચી.
હા, હું એમ કે તમે જોવો નજરે તો શું શું નહીં, પછી તમે કોકને કહો, બરાબર?
ના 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 ના
હવે તમે એમને એમ કહો તો આપણે બે વઢી મરીએ.
વઢી મરી વઢી મને ધાર્યવાળી હોત આવી જાય કોક.
હા, હવે તો હું જાઉં, તમે હવરામાં.
અલ્યા ડાયાભાઈ, ઓ ડાયાભાઈ,
હા
હા હે
આ ચોર હતા.
હા, તે એમને જુડ્યા હો બધા
હા હા.
તમારે જોડે તું જાહે નકર પરસાવડે લમણવાની. હા હા ના કો આ તો બધા જો ભાજ્ય મારા બેટા હા ને મોઠું મોઠું બોલનારા હોવા તો આપણે આ તો શું વળી હોભરું તમારું નામ દેતા મેં મારી ભૂલ થઈ ગઈ કોની આ બુટી ચાલુ પછી બીજું બોલો.
હો ને. હા, બોલનારા બધા બરાબર, કશો વાંધો નહીં તમે, બરાબર?
હે ને એ હા
હવે તમે તમારું સર રાખજો અને અમારું સર એને બે હળી મળી રહીશું, બરાબર ને?
રહીશ હો ને એ હાર હાર એ હાર હો.
અને હવામાં જોઈ લેજો પેલા, હો ને. ચાલો.
હા હા અને ધર્યો તો હજુ એક લાખ તો માલું છે ને.
આ હવે જઈએ હવ.